કચ્છમાં ખનીજ ચોરી અટકાવવા માટે કચ્છ કલેક્ટર આનંદ પટેલે જિલ્લા ટાસ્કફોર્સની રચના કરી. આ ટાસ્કફોર્સમાં ખાણ ખનીજ, રેવન્યુ અને ડીએલઆઈઆરના સર્વેયર સહિતના અધિકારીઓનો સમાવેશ કરવામાં આવે છે. કલેક્ટર આનંદ પટેલે જણાવ્યું હતું કે આ ટાસ્કફોર્સ ખનીજ ચોરીના સ્થળ પર જ માપણી કરી શકે તેવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. છેલ્લા 10 દિવસમાં ટાસ્કફોર્સ દ્વારા 15 જેટલી કાર્યવાહી કરીને 20 વાહનો ડિટેઇન કરવામાં આવ્યા છે. આ વાહનો સામે દંડની કાર્યવાહી માટે આગળની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. ખનીજ ચોરી અંગે નાગરિકો માહિતી આપી શકે તે માટે કચ્છ વહીવટીતંત્ર દ્વારા બે હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવ્યા છે, જેમાં મોબાઈલ નંબર 8758979966 અને 7016315455 આ નંબર પર નાગરિકો માટે માહિતી આપી શકે છે. કલેક્ટરે વધુમાં જણાવ્યું હતું કે નાગરિકો મુક્તપણે ખનીજ ચોરીની માહિતી આપી શકે છે અને માહિતી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે.
ખૂબ ભૌગોલિક રીતે વિશાળ જિલ્લો છે. આપણે જાણીએ છીએ કે ભૂસ્તર વિજ્ઞાન શાખા તરફથી પણ જે અલગ અલગ માઇનિંગ એક્ટિવિટી માટેની પરમિશન આપવામાં આવતી હોય છે, એ ઉપરાંત પણ ક્યાંક બિનઅધિકૃત પ્રકારની આ પ્રવૃત્તિ માઇનિંગમાં થતી હોય છે, ત્યારે આપણી જે રેગ્યુલર ભૂસ્તર શાખાની ટીમ છે એ ઉપરાંત આ ટાસ્ક ફોર્સનું નિર્માણ કરવામાં આવેલું છે, જેમાં ખાસ કરીને રેવન્યુના અધિકારીઓ ઉપરાંત ખાણ ખનીજના અધિકારી અને સાથે સાથે તાત્કાલિક અસરથી ત્યાં જરૂર જણાય માપણી પણ થઈ શકે એ માટે ડીએલઆર કચેરીના સર્વેયરને પણ એમાં સમાવેશ કરવામાં આવેલો છે. મુખ્ય હેતુ જ્યારે કોઈપણ આ પ્રકારની પ્રવૃત્તિઓ બાબતેની આપણને માહિતી મળતી હોય છે અને એ ઉપરાંત પણ ફિલ્ડ વિઝિટ દરમિયાન જ્યારે આ પ્રકારની બિનઅધિકૃત પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવતી હોય ત્યારે આ ટાસ્કફોર્સ તરફથી ત્યાં કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવે છે. છેલ્લા દસેક દિવસની જો આપણે વાત કરીએ તો લગભગ 15એક જેટલા આ પ્રકારના કિસ્સાઓ ધ્યાને આવતા ત્યાં કાર્યવાહી સુનિશ્ચિત કરવામાં આવેલી છે. લગભગ 20એક જેટલા વાહનો આમાં ડિટેન કરવામાં આવેલી છે અને આ જે પણ ડિટેન કરેલા વાહનો છે એ બાબતે આપણે અહીંયાથી કાયદેસરની પ્રક્રિયા હાથ ધરી નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી છે. આમાં જે પણ દંડની કાર્યવાહી કરવાની થતી હશે એ દંડની કાર્યવાહી પણ એની પ્રક્રિયા પૂર્ણ કરી સુનિશ્ચિત કરવામાં આવનાર છે. આ બાબતે પણ અલગ અલગ જે અધિકારીઓ આ ટાસ્ક ફોર્સ સાથે સંકળાયેલા છે એમના નંબર પણ આપણે જાહેર જનતાને આપેલા છે, જેથી કરીને કોઈ પણ જગ્યાએ આવી બિનઅધિકૃત કામગીરી થઈ રહેલી હોય તો કોઈ પણ નાગરિક આપણને ત્યાં ધ્યાન ઉપર મૂકી શકે છે. એમાં કોઈ પણ નાગરિકની વિગતો ક્યારે પણ જાહેર કરવામાં નહીં આવે, ખાનગી જ વિગતો રાખવામાં આવશે. એટલે મુક્તપણે નાગરિકો આ જે નંબરો આપવામાં આવેલા છે એ નંબર ઉપર પણ અને સાથે સાથે જે આપણા સ્થાનિક રેવન્યુ તંત્ર અથવા તો જે આપણો ભૂસ્તર શાખા છે એને પણ નાગરિકો આ પ્રકારની પ્રવૃત્તિ બાબતે ચોક્કસપણે માહિતી આપી શકે છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.